રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. હવે આજનો જે પ્રોગ્રામ છે એ તમને આગળ આગળ બતાવીએ કઈ રીતનું છે. રોટાવેટરમાં જવાનું છે, હોલેન્ડ દાંતીમાં જવાનું છે, આપણે વાવેતરમાં છે, એક માંડવી કાઢવા જવાનું છે. હાલો આગળ આગળ બતાવીએ વિડીયોમાં તમને બધા. તો ગાઈસ, બધા ઉપડી ગયા છે. જુઓ, દેવાભાઈ દાંતીમાં જવાના છે. હા, આજ હોલેન્ડમાં દાંતી જોડાઈ હો ભાઈ. અને રાણાભાઈને થેસરમાં જવાનું છે. થેસર ઓલરેડી ત્યાં છોડાવીને જ આવ્યા હતા, એટલે રોગું ટ્રેક્ટર લઈને જવાનું છે એને. અને હુદાભાઈ આપણે જવાના છે રોટાવેટરમાં. જુઓ, અને નીતિભાઈ જો લાકડી લઈને આવી ગયા, એ કે કોઈ વાયડીનું થાય તો આપણે સહી જ. નીતિ. ગાઈસ, આપણે ઉપડી ગયા હતા આજ વાવેતર કરવા. આજે જીરામાં વાવેતર કરવાનું છે, જીરાનું શ્રી ગણેશ કરવાનું છે ભાઈ. જુઓ, આ રીતનો દંતર કોઈને ફિટિંગ જ છે. આપણે હજી આગળ આગળ બતાવશું તમને એ રીતે છે. તો ગાઈસ, આપણે મહેશભાઈ ત્યાં પૂગી ગયા હતા. આજે એનું જીરું વાવવાનું છે. તારીખ 3/11/2024ના રોજ જીરાનું શ્રી ગણેશ આપણે કરી વાવેતરમાં મહેશભાઈને. અને આપણે જે આ દંતર છે નવો બીજો છાટણીવાળો જે જીરાનો આપણે સ્પેશિયલ લીધો છે, એ જીરામાં હાંકવાનો છે આજે. જો એમાં કઈ રીતનું છે તમને બતાવીએ. આગળ જો, આ આગળના ઓફરમાં જીરું પડી જાય, પાછળના ઓફરમાં ખાતર પડે. અને આ રીતનો બે છે હમાર. જો આગળ દાંતાવાળો છે ને પાછળ ઓલો હમાર છે, એટલે હે ને આમાં જીરો ફેલ ના જાય, પ્રશ્ન જ ના આવે. તો મહેશભાઈ, વાવી દઈએ ને જીરું?
હા.
કેટલું વાવવા હે વીઘે?
વીઘે 3.
વીઘે 3 કિલો જીરું નાખ દઈ ભાઈ. હાલો હાલો, મહેશભાઈનું જ પેલું મુહૂર્ત છે હો જીરામાં. હાલો, જા પડું હે 10 વીઘા, એમાં વાવવાનું હે. તો ગાઈસ, આપણે જીરાનો ખાનો ભરી લીધું તું. જુઓ કેમ છે જીરું? કયું હે મહેશભાઈ આપણે?
4 નંબર મારુતિ.
મારુતિ 4 નંબર જીરું છે. તો હાલો વાવેતર ચાલુ કરીએ જીરાનું. હાલો. તો ગાઈસ, આપણે જીરાનું વાવેતર જુઓ ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. અને અડધું પડું તો આપણે વાવી દીધું. અને આ રીતનું જો, એને પારાની બહુ જરૂર નથી ખાસ. અને કનેતર છે કે આને ફુવારા મૂકી અને પાવું છે, કેમ કે પડાનો કાંઈ ઢારનો મેળ છે નહીં. ગમે એમ પડું છે અને ટાઈસવાળું પડું છે, એટલે પાણી આમાં હાલવાની શક્યતા નથી રહેતી. એટલે મહેશભાઈ કે આપણે આમાં ફુવારા મૂકી અને પાવું છે. પારાની કંઈ જરૂર નથી, પણ જરા જરા પારા કરીએ તો આપણે નિશાન રહીએ અને બે ફાયદો થાય. ગાઈસ, મહેશભાઈ ચા પાણી લઈને આવી ગયા તો ભાઈ ચા વગર હાલે. બસ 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 મહેશભાઈ બસ. અને આ હવે ખૂણો બાકી રહ્યો છે આપણે, બાકી બધું ઓલરેડી વવાઈ ગયું છે કમ્પ્લીટ.
તો ગાઈસ, આપણે જીરું વાવી દીધું હતું ને હવે પાછા આવી ગયા અહીં લાખાભાઈ ન્યા ધાણા વાવવા. હાલો, જો લાખાભાઈ ન્યા ધાણા વાવવાના હે. એને જ મેં કીધું તું જીરાનો ખેલ કરો, પણ હવે લાખાભાઈ કે એ ઘરનું ના થાય તો મરી રહ્યો. નકર આ પડામાં હે ને શિયાળુ પિત્ત થયું જ નથી, આ પહેલી વાર થાય છે. પણ લાખાભાઈ થોડાક હિંમત હારી ગયા, એને કીધું તો આમાં જીરું કરી જાવ ને જોવો જી. પહેલી વખત શિયાળુ પિત્ત થાય છે આ ખેતરમાં, પણ જીરાનો ખેલ એને કર્યો નહીં કે ધાણીને એકેય પૂગે નહીં. પાછો ભાગ્યવાળો થોડોક મોરો પડી ગયો. એ કે જીરામાં હે ને લાંબુ નહીં થાય તો વરી મારે એ કે કાકા મજૂરી સડી જાહે. તો ધાણી વાવી દો, બીજું શું હે? ધાણી કેટલી વાવી લાખાભાઈ વીકે?
તમને ઠીક લાગે.
હાલો, આપણે ઠીક લાગે. ખાતર?
જોઈએ એટલું છે.
જોઈએ એટલું છે ભાઈ.
હવે આપણે મિક્સ કરવું.
તો ગાઈસ, જો આવી રીતનું વાવેતર થાય છે લાખાભાઈ ખેતર, એનું આમ ઊભું વાવેતર થાય ચોમાસામાં અને શિયાળુ પિત્ત આમ કરીએ, કેમ કે પાણીને હિસાબે હે ને મને એમ લાગ્યું કે એક વાયુ વધારે હાલશે આમ સીધું કરત તો, એટલે આપણે આ રીતનું ક્રોસિંગ વાવેતર કર્યું. જુઓ, એટલે પાણી હે ને રેવલ આવેલું જાય ટૂંકમાં, સમજી ગયા? જે પડવું હોય એ ઉપર આતા દે, જે પડવું કેવી રીતનું છે એ તો આપણે વાવેતર કરીએ જ છીએ ઓલરેડી, એટલે આપણે ટાર્ગેટ જ હોય કે આ રીતનું વાવેતર થાય ને આ રીતે છે. અને લાખાભાઈ જો હતા ઉપડા પ્યાણ લેવા, અડધું વવાઈ ગયું ને ખાના ભરવા જો હવે, એટલે પ્યાણ લેવા જાય છે. એને ખબર પડી ગઈ કે હાલો ખાના ભરી દઈએ. તો સારું, હાલો જોવો આ રીતનું વાવેતર. તો ગાઈસ, રિંકુભાઈ પણ જામનગરથી આવી ગયા હતા આપણે. આજે દિવાળી બે તહેવારની રજા હતી, ટ્રાન્સપોર્ટનું હે ને ધંધો, વછરાજ ટ્રાન્સપોર્ટ છે. વછરાજ જ છે ને રિંકુભાઈ? હા, રેડી. જામનગરમાં વછરાજ ટ્રાન્સપોર્ટ છે ને, હમણાં બે તહેવારની રજા હતી તે આવ્યા ખેતીમાં લાભ લેવા. એ કે જોતા આવીએ આપણે કેવું વાવેતર થાય, શું છે. આ બધા ગામડે આવ્યા ને આ ગામડા વાળા બધા ધંધામાં વર્ગી ગયા. જોજે લાખાભાઈ, આ બધા એને કે ગામડે મજા આવે નહીં? હા. તો ભાઈ જો આ રીતે નવ જાતનું વાવેતર થતું હતું ને અહીંયા જો પાણા આવે છે, અહીંયા હળવે હળવે આપવું પડે. જો પથ્થરવાળી જમીન હોય એટલે ટ્રેક્ટર સ્લો હાલે હો ભાઈ, હા, ધીમે ધીમે. નકર જો પાણો આવ્યો દાંતીમાં, જો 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 અવાજ આવ્યો, જો અવાજ આવ્યો. તો એને દાંતી બાતી વારીને બેવડું કરી નાખે, એટલે ઘડીક ધીમું હાંકવું સારું, નકર પછી આપણી દાંતી બેવડી વરી જાય તો ખોટી ખોટીપો થાય, એના કરતા ધીમે હાંકવું સારું ભાઈ.
તો ગાઈસ, જો આ રીતનું વાવેતર કર્યું હતું, આડું અને ઊભું. અમુક ક્યારે આવી રીતના આડા બાંધ્યા અને થોડાક ક્યારે આમ કર્યા, એટલે શું છે, પાણી ઢોળવાનો પ્રશ્ન ઓછો રહીએ. તો સારું, હાલો ગાઈસ, વવાઈ ગયો લાખાભાઈનું ઓલરેડી કમ્પ્લીટ. તો જો ગાઈસ, લાખાભાઈ ચા બનાવતા હતા, વાવેતર પાવેતર કમ્પ્લીટ થઈ ગયું કે હવે વાવેતર કરી લઈને પછી ચા પાણી પી. આ ચા તો એનો પીવો જ પડે, લાખાભાઈનો સ્પેશિયલ ચા હોય હો. જોઈને ઉફાણો આવ્યો ભાઈ, જોજો વયો જાય નહીં લાખાભાઈ.
મસાલા ભરપૂર કા?
હા, વયો જાય નહીં ચા.
ના જાય.
ના જાય, એમ બાયણે નીકળે. હાલો, પેલા ટેસ્ટિંગ કરી લ્યો છે કેવો બન્યો, પછી મારી હો ભાઈ. ફૂંક મારવી જો. હા, ઘટે કઈ? કાંઈ ના ઘટે. ઘટે તો, ઘટે તો જિંદગી ઘટે.
જિંદગી ઘટે. ના ઘટે.
તો ગાઈસ, આપણે વાવેતર પૂરા કરી અને આપણે ઉપડ્યા હતા શિવા મામાને ત્યાં. ત્યાં આજ ભાઈ બીજની પરહાદીન છે એ. હવે હાલો આપણે ત્યાં જઈ આવીએ. આજ રાજપારીનો પ્રોગ્રામ ત્યાં છે હો ભાઈ. આજ રાતે વાવેતર બંધ રાખવાના છે, એટલે કૃપા કરી કોઈ ફોન કરતા નહીં. હાલો તો જઈ આવી મામાને ત્યાં. બીજું હું, એમ તો ધંધા એરી બધે વ્યવહારમાં રહેવું પડે ને ભાઈ. આ પછી ધંધો જ કર્યા રાખશું તો રખડશું ક્યારે આપણે? હેલો ગાઈસ, તો આપણે વાનાવડ પૂગી ગયા હતા અને વાનાવડથી આપણે સીધા શોર્ટકટ શિવા નીકળી જવાનું હે ભાઈ. એક રસ્તો જે જાય છે ગાડા માર્ગ, ત્યાંથી આપણે સીધું શિવા નીકળી જવાનું. તો વાનાવડ નવો પુલ બન્યો એ આવે છે જો. બસ હવે આપણે 3-4 કિલોમીટરની દૂરી પર છે શિવાથી. તો આગળ આપણે અમારા ઘરે પૂગી જવાનું ભાઈ. હા, જો આ ભાઈ ટ્રેક્ટર હમા રાખીને આવે છે. આ નવું પુલ આ વર્ષે જ બન્યું છે ભાઈ. હજી નદીમાં પાણી એમને ભર્યા છે. તો સારું, હાલો હવે રફ રસ્તો આવશે અહીંથી શેઠ શિવા સુધી. તો હાલો આપણે આ રફ રસ્તો લઈ લઈએ. તો કઈ શિવાથી સત્તાપર રોડ જઈ ત્યાં જો એક આવે છે નદી આટી. આ નદીનો હામો કાંઠો ચડી જાય, ત્યાંથી ઓલરેડી પછી મામાની વાડીયું ચાલુ થઈ જાય. શેઠ પાછી ગોલાઈ મારે ત્યાં સુધી મામાના જ ખેતર. એટલે કે વેરી આમ જો, આમાં જ્યાં નજર પડે ત્યાં મામાની જ વાડી દેખાય ભાઈ, કઈ ઘટે જ નહીં. તો હાલો આપણે છેલ્લે જે મામાની વાડી છે ત્યાં જવાનું છે. હાલો, અહીંથી શરૂઆત થઈ છે અને છેડો તો બહુ લાંબો છે. હાલો, એટલો વીડિયો તો આપણે ઉતારવાનો થતો નથી. હાલો આગળ આગળ બતાવીએ.
તો ગાઈસ, આપણે મામા ત્યાં પૂગી ગયા હતા ઓલરેડી. વ્યારું પાણી કરીને જમીન બધા બેઠા હતા. જુઓ આ બધા, હા, પબ્લિક બહુ જાજી હો ભાઈ. આ બાજુ જુઓ બધે. હા, હજી આગળ પાછળ આવ્યો એ આગળ પાછળ એને જમવાનું કામકાજ ચાલુ હતું બધું. આ બધા જો અહીંયા બેસી ગયા છે હાથી ઉપર. આ બધા ઓલા શું કહેવાય, આ બધા લાઇટના અંજવારે બેહે એવા નથી, બધા અંધારામાં વાતો કરે એવા છે બધા. આ મિહિરભાઈ જો ને ઇન્સ્ટા ખોલીને બેઠા અટાણમાં. આ ભજન સાંભળવા આવ્યા કે મોબાઈલ લઈને રમવા આવ્યા? હા, તો હવે હાલો, જો ભજનની તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આગળ ભજન ચાલુ થવાના છે, આગળ આગળ બતાવીએ તમને બધું.